સુરતમાં હીરા પેઢી KP સંઘવી કંપની સામે છેતરપિંડીના વિવાદને લઈને ભોગ બનનાર પરિવારના લોકો ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીને સર્કિટ હાઉસમાં રજૂઆત કરવા આવ્યા હતા. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ભોગ બનનાર તમામ લોકોને સાંભળ્યા હતા. આ મામલે તેમને મદદ કરવાની બાહેધરી પણ આપી હતી. પરિવારજનોનો આક્ષેપ છે કે નાના વેપારીઓને નુકસાન જતા વેપારીઓએ KP સંઘવી કંપનીને ચેક આપ્યા હતા. ચેક આપ્યા બાદ મૂળ રકમ પણ રોકડમાં ચૂકવી આપી હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ KP સંઘવી કંપનીના દલાલે રૂપિયા લઈ લીધા અને ચેક પણ પરત ન કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. કંપનીએ તમામ ચેક બેંકમાં નાખી રિટર્ન કરાવી કેશ કરાવ્યા હતા. 5 મહિના પહેલા ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીથી કંપનીને રૂપિયા ચૂકવાયા હતા. ડાયમંડ એસોસિએશને તમામને એનઓસી પણ આપી હતી. હાલ તો હવે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મદદ કરવાની બાહેધરી આપી છે.
Surat ડાયમંડ એસોસિએશન વતી અમારે જે કેસની મેટર ચાલે છે, KP સંઘવી પાર્ટીએ જે 30 પરિવાર ઉપર કેસ કર્યા છે, એ માટે અમે રજૂઆત કરવા હર્ષભાઈને આવ્યા હતા. હર્ષભાઈ અમને અત્યારે ચોક્કસપણે એવી ખાતરી આપી છે કે તમને ન્યાય સંપૂર્ણપણે આપવામાં આવશે. એટલે થોડાક દિવસની અંદર અમારે જે પંચોની હાજરીમાં જે અમારે બેઠક થઈ હતી અને જે તે સમયે અમારે સમાધાન થયેલું છે 5 વર્ષ પહેલા, તે પંચોને બધાને ભેગા કરવામાં આવશે અને એ બધાની વાતની રજૂઆત સાંભળીને સંપૂર્ણપણે ન્યાય મળશે એવી વાત હર્ષભાઈ અમને ખાતરી સાથે આપેલી છે. એટલે ત્યારે અમને સમય આપવામાં આવ્યો હતો કે કીર્તિભાઈ સાથે બેઠક કરવામાં આવશે, એટલે કીર્તિભાઈ સાથે બેઠક કરીને વાત કરવામાં આવી હતી, પણ તે પછી આગળ વાત અમારી સાથે થઈ ન હતી, માટે અમે અહીંયા હર્ષભાઈને રૂબરૂ રજૂઆત કરવા માટે સર્કિટ હાઉસ આવેલા છે.
ધંધામાં 2018માં નુકસાની ગયેલી ત્યારે સેટલમેન્ટ કરેલું, પણ એનો જે અમારા ચેકો હોય એને KP સંઘવી એન્ડ કંપનીએ પાછળથી ચેક બાઉન્સ કરાવેલા કે જે તે સમયે એણે સેટલમેન્ટ પેટે બધું સ્વીકારી લીધેલું. એટલે પછી અમે અત્યારે હર્ષભાઈને રજૂઆત કરવા આવેલા, તો હર્ષભાઈ અમને એવું કીધું કે કાંઈ નહીં, હું આમાં તમને સંપૂર્ણ ન્યાય અપાવીશ. એવી
હર્ષભાઈ સાથેની વાતચીત કેવી છે?
એમાં અમને ઘણો સંતોષકારક જવાબ આપ્યો એણે અને ઘણું અંદરથી ગમ્યું કે ભાઈ આ ટાઈપના માણસો આપણા સમાજમાં છે એટલે બહુ સારું છે એમ.
અત્યાર સુધી તમે બધાએ કોને કોને રજૂઆતો કરી?
અમે ઘણા અગ્રણીઓને, ધારાસભ્યોને, બધા મોટા બિઝનેસમેનોને, જે ગાંધીનગર પણ અરજી આપેલી, નરેન્દ્ર મોદી સાહેબને અરજી આપેલી, બધે રજૂઆત કરેલી છે રજૂઆત.